નમસ્કાર મિત્રો, આજનું શૂટિંગ છે છોકરાઓનો ત્રાસ. તો વીડિયો જોજો, કાલે સવારે રિલીઝ થઈ જશે. બહુ સરસ સુપર વીડિયો આવે છે. અને આજે અમારા ગોમના ગોદરેજ વડલે વીડિયો સ્ટાર્ટિંગ થયો છે, એટલે એક્ટરો બધા તૈયાર છે. લાલાજી બેઠા છે, પાક્ષીમાં એક અમારે એક એવો ભાઈ છે અંધ, અને કેમેરામેન પ્રવીણભાઈ અમારે, અને ડાયા કાકા.
જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો.
કેવું રહ્યા શૂટિંગમાં રમતુજી?
શૂટિંગમાં સારું રહે આજે.
જય માતાજી.
તો મિત્રો આજે એક રિઝલ્ટ મસ્ત આવે છે. શિયાળાનો દાડો છે, થોડી ઠંડી છે, થોડી ગરમી છે. તો આગળના બ્લોકમાં જોતા રહેશું કેવી રીતના શૂટિંગ થાય તમને. તો જો નમસ્કાર મિત્રો, છોકરાનો જે રીતના કટ થાય અને છોકરાનો ત્રાસ, અને શૂટિંગ ચાલુ જ છે.
હવે હવે હવે
એક ગલ્લા ઉપર આવે છે અને જોવાનું ભૂલતા ના, મસ્ત જોરદાર કોમેડી
હવે કાકા
બટી લે ખાઈ રે,
વીડિયો છે. તો જુઓ એ બોને લાલાજીને મોકો મળે, ચોકો મારી રહ્યા છે. અને મારે દુકાનનો ભાઈ અક્ષય, મારા ગોવિંદભાઈ, ઘણા બધા લોકો પણ જોઈ રહ્યા છે.
લે બટી ખાઈ રે.
અને
પોઈ પોઈ પોઈ
પાણી ભાઈ, પાણી આલ દે.
જુઓ ડાયા કાકાના નાટક તો જુઓ ખાલી.
લે
એમનું ગલાય.
ગલાસ તો નહીં લ્યા.
રેડી રેડી. તો મિત્રો હજી આગળ તમે જોતા રહેજો, આખો બ્લોગ તમને પૂરો કરીને બતાવીશું.
તો શૂટિંગ બે વાગ્યા છે અને આટલે અધૂરું મિલ્યું છે, કેમ કે ડાયાકો પૂછ્યા છે, બધા પૂછ્યા છે, એટલે ચા પાણી નાસ્તો કરીને પછી ચાલુ કરશો.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ મિસ્ટર ગુજરાતી. એટલે અમારી ચેનલનું નામ છે મિસ્ટર ગુજરાતી, એટલે ચેનલને
પુરાજીને બાપુ આવી ગયા છે,
અને
સબસ્ક્રાઈબર કરી.
પુરાજીના બાપુ આયા.
મિત્રો અમારે નિયમ છે કે બે વાગ્યા પછી નાસ્તો ચા પાણી કરીને શૂટિંગ કરવાનું અને અડધો કલાક બ્રેક લઈએ છીએ. તે માટે તમે જોતા રહેજો, આગળ પણ વીડિયો વીઆઈપી છે. અને ત્યાં આગળ શૂટિંગ ચાલુ છે અને ભુરાજીના પપ્પા પણ આવ્યા છે.
આ ભુરાજીના બાપો છે.
અને ભુરાજીના પપ્પા ખાસ તો અમારા માટે ગાડી લાવે છે, કારણ કે અમારે ગાડીની બહુ તકલીફ પડતી હતી, એટલે અમને એમના અને અમારા ઉપર બહુ દયા આવી. અને કોઈ બી હાલ પણ એવું છે, કોઈ બી જગ્યાએ જાઓ તો ભુરાજીના બાપા મને ગાડી જાય બધું આપી લે, તો એમને પણ અમારી આખી મિસ્ટર ગુજરાતી દિલથી આભાર માને છે.
અને આ ગાડી દર બીજે રણુજા જાય છે, ખાલી ભાડું જતી ને ગેસ ગેસ માટે જાય છે, બરોબર ને બાપા?
અને અમારે અમે ભગત પણ છે.
હા, જય ગણોરા.
તો હવે ભુરાજીનો અને લાલાજીનો કટ અમારે એક મંદિરે આવ્યો છે અને કાળુજીનો પણ આવ્યો છે. તો અમે લોકો આવી ગયા છે મંદિરે. આ છે અમારી ઝાપડીમાનું મંદિર, ત્યાં આગળ અમે આવ્યા છે અને આજનું લોકેશન ત્યાં છે. જો બધા પણ ભાઈઓ આવી ગયા છે. શું કેવું ગોડા કાકા, ભાઈ કારણ ચો કટ આવશે?
પોતાનું સુપર કટ આવશે, કેમ કે માતાજીના દર્શન કરીને પણ કટ લેવાનો છે.
જો ભુરાજીને ફાળી બાંધવાનું પણ ચાલુ છે.
કેમ
હારું પાણી કયું બધે છે લાલાજી?
એ તો પેક બતાવું છું.
પ્રેક્ટિસ બતાવી.
જય માતાજી.
ચલો હવે ચા બા પીરો અને મંગાવી દો.
નાસ્તો કર્યો કટા કટા ભાઈ.
જય માતાજી.
શું કહો મિત્રો, લોકેશન કેવું છે તો કોમેન્ટમાં જણાવજો. જો ટેકો
આ છે ટેકો.
જય માતાજી.
ટેકો પાંચ દિવસ આવ્યો નહીં.
ટેકો એટલે કે મારો મારો છોકરો, મારો મારો છોકરો છે.
શું કેવું બેટા?
હાચી વાત.
હે, રિયલમાં ખરેખર આમાં ટેકો ભૂમતાળજીનો છોકરો જ છે, બાપ બેઠો છે, પણ કોઈને કહેતા નહીં તમે. રિયલમાં તમે બાપ બેઠો છો?
રિયલમાં તો નથી, પણ એ કે કારણ કે આમ ખાલી વિડીયામાં છે.
સાચી વાત.
હોવા.
અને હા, લાવ.
કાળજી કોકનું ઉદ્ધારનું માજીને આવ્યા છે ને આપવા આવ્યા છે. તો નમસ્કાર મિત્રો, કોઈ ખોટું ના લગાડતા, આ તો એક મજાક મસ્તીનો વીડિયો છે અને બ્લોગ છે. તો ખરેખર રિયલમાં તો બાપ બેટો નથી, આ અમે મજાક કરીએ છીએ અને વિડીયોમાં જ ખાલી. તો
અને જય માતા મિત્રો, અમારી એક ચેનલ છે આરો બ્લોગ, એમાં કાલ સવારે પડી જશે Raja kismat ચેનલમાં, તો એમાં પણ જોઈ આવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.
Raja kismat, તો જોજો.
પાટ્યું
જો મિત્રો, હવે આ
પાટ્યો.
આમાં બાપ બનવું હે
સમાધાનનો એન્ડ આવી ગયો છે. આ રીતના અમારા
ના, નહીં બનવું.
રઘબીર તમારે
છોકરાનો ત્રાસનો વીડિયો આ રીતના બન્યો હતો,
ના, મારે નહીં બનવું.
અગ્રે આમાં કેવું હતું
હા
તો
ખબર હે?
હા,
જોજો તમે.
આરા કલાક પૂછા મારા બાપ બન્યા, અને હું એનો છોકરો બન્યો.
જો પુરાજીના કટ બધાના પતી ગયા છે. અમારા જો ગામમાં સોગનમાં લોકેશન પૂરું થાય.
આરા કલાક પૂછા મારા બાપ બન્યા, હું એનો છોકરો બન્યો.
તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
પૂછ્યું વાર કે કેવું રહ્યું?
કેવું રહ્યું લાલય?
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
અલે અગ્રય.